નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત સરકાર દ્વારા તેર હજાર આઠસો ને બાવન વિદ્યા સહાયકોની જે ભરતી ધોરણ એકથી આઠમાં કરવામાં આવનાર છે, તો એ ભરતીના ફોર્મ ભરાઈ ગયા છે એ વાત આપ સૌ જાણો છો. સાથે આપ જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા એ મેરિટ યાદી આવતીકાલે ત્રણ વાગે જે ઓફિશિયલ વેબસાઇટ છે એના પર જાહેર થવા જઈ રહી છે. તો આ વિડીયો અચૂક જુઓ, ક્યારે મેરિટ યાદી જાહેર થશે, આપ મેરિટ યાદી કઈ રીતે જોઈ શકશો, સાથે મેરિટ અંગે શું સંભાવનાઓ હશે, તમામ વાતો આપણા વિડીયોમાં કરશું. તો વિદ્યાસહાયક ભરતી અંગે કામચલાઉ મેરિટ યાદી પ્રસિદ્ધ કરવા બાબત તો ટ્વિટર પર ઓફિશિયલ રીતે આપણા જે શિક્ષણ મંત્રી શ્રીમાન ડૉક્ટર કુબેરભાઈ ડિંડોર સાહેબશ્રી છે તેમના દ્વારા મેરિટ યાદી પ્રસિદ્ધ કરવા માટેની જાહેરાત કરવામાં આવી છે. તો ધોરણ એકથી પાંચની પાંચ હજાર જગ્યાઓ અને ધોરણ છથી આઠની સાત હજાર જગ્યાઓ અને અન્ય માધ્યમની અઢારસો બાવન જગ્યાઓ, એમ કુલ તેર હજાર આઠસો બાવન જગ્યાઓ જે છે તો એની જાહેરાત આપવામાં આવેલ. તો જેની કામચલાઉ મેરિટ યાદી તારીખ વીસમી ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ બપોરના ત્રણ પોઈન્ટ ત્રીસ કલાક એટલે કે સાડા ત્રણ વાગે તમે આવતીકાલના સાડા ત્રણ વાગે તમે જે ઓફિશિયલ વેબસાઇટ છે તો વેબસાઇટ આપ સૌ જોઈ શકો છો. V S B D P Gujarat dot in કરીને જે વેબસાઇટ છે વિદ્યા સહાયક ભરતીની ડીપી ગુજરાતની, તો એ વેબસાઇટ પર આપ મેરિટ યાદી સૌ જોઈ શકો છો. તો આ જે વેબસાઇટ લખેલી છે એમ સેમ લખશો તો આપ મેરિટ યાદી કામચલાઉ મેરિટ યાદી જોઈ શકશો. સાથે આ જે સમાચાર છે ફાઇનલ છે. સાથે ગુજરાતના પત્રકાર જગતમાં જાણીતું નામ જે છે એ પત્રકારોએ પણ પોતાના ન્યૂઝ રજૂ કર્યા છે, એટલે કે આ સૂત્રોની માહિતી પાકી છે. હવે આમાં કોઈ ફરક પડવાનો નથી, આ ન્યૂઝ જે છે એ શ્યોર છે, એટલે કે આવતીકાલે મેરિટ યાદી આવી રહી છે. તો ધોરણ એકથી આઠના વિદ્યા સહાયકો માટે મહત્ત્વના સમાચાર છે. આવતીકાલે કામચલાઉ મેરિટ યાદી બહાર પડશે તો ધોરણ એકથી પાંચ અને ધોરણ છથી આઠની એમ બંનેની પ્રોવિઝનલ મેરિટ યાદી એટલે કે પીએમએલ પીએમએલ લિસ્ટ જે છે એ બહાર પડશે. તો આ લિસ્ટ તમે એની વેબસાઇટ પર જઈને જોઈ શકો છો. સાથે સાથે આ મેરિટ યાદી આપે આપ સૌ જોઈ શકો એના માટે V S B D P Gujarat dot in છે, તો એના પર આપ સૌને જવાનું છે અને ત્યાંથી આપ મેરિટ યાદી છે એ જોઈ શકશો. તો આ જે મેરિટ યાદી છે એ આ વેબસાઇટ જે છે ઓફિશિયલ એના પર આપ સૌ આવતીકાલે વીસમી ફેબ્રુઆરી બે હજાર પચીસના બપોરના સાડા ત્રણ પછી જોઈ શકશો, તો ત્યાંથી થશે. સાથે આ જે લિસ્ટ છે ત્યાંથી પણ આપ મેરિટ યાદીના જે મહત્ત્વના સમાચાર છે એ ડાઉનલોડ કરી શકો છો. આવતીકાલે આપણે ફરીથી વિડીયો બનાવશું ને ત્યાં આપને બતાવશું કે મેરિટની કઈ રીતનું રહી શકે છે. તો અચૂક આપ મેરિટ યાદીમાં જોઈ શકો છો કે કયા ક્રમે તમારું નામ છે. સાથે ઘણા બધા અનુમાનો મેરિટ વિશે જાહેર થયા છે, એમાં તમે ખરેખર કયા મેરિટ નંબરે છો અને તમારે શું લાગવાની સિચ્યુએશન છે એનો અંદાજ આવી જશે. એટલે કે આપ જે આતુરતા રાહ જોઈ રહ્યા હતા એ પ્રક્રિયા અહીં આગળ વધી રહી છે. એ ઉપરાંત આપણે બીજી વાત કરી લઈએ તો જૂના શિક્ષકોની જે પણ કામગીરી હતી એકવીસ ફેબ્રુઆરી સુધી પૂરી થઈ રહી છે, એટલે કે એમની બદલીઓ થઈ જશે. તે ઉપરાંત એટાટની જે કામગીરી હતી ઇન્ટરવ્યૂની એ પણ પૂરી થવાના અંતે છે. સાથે ધોરણ નવથી બારના શિક્ષકોની જનરલ મેરિટ યાદી પણ બહાર પડી ગઈ છે, એમાં સુધારા કરવાના હતા એ પણ થઈ ગયા છે. તો એમને પણ ટૂંક સમયમાં ફાઇનલ મેરિટ યાદી આવશે અને હાજર ક્યારે કરવાના છે એની કામગીરી પણ તાત્કાલિક પૂરી થશે. તો હવે ભરતીમાં તમે એક નવા આયામ પર પહોંચ્યા છો અને ભરતી થશે અને ટૂંક સમયમાં થશે એવી શક્યતા વર્તાઈ રહી છે. તો કેટલી તાત્કાલિક થાય છે આપણે જોઈએ. તો આપ સૌનો આભાર. Exam Saathi ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરો. મનમાં કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ અચૂક કરી શકો છો. આવતીકાલે આપણે ફરી વીડિયો મેરિટ વિશેનો બનાવશું, તો વીડિયો જોવાનો જરાય ચૂકતા નહીં. આપ સૌનો આભાર. Thank you very much.